આજના તારીખ બાર બે બે હજાર પચીસ ને બુધવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાઇકનને પ્રેસ કરી દો જેથી अमारो वीडियो સૌથી પહેલો તમે જોઈ શકો કપાસ બીટી નીચો ભાવ 1305 ઊંચો ભાવ 1490 ગામ લોકવન નીચો ભાવ 586 ઊંચો ભાવ 612 ગામ ટુકડા નીચો ભાવ 590

ऊंचो भाव एक हज़ार बसो एकसठ लाल, नीचो भाव हजार पांच सौ एक ऊंचो भाव हजार पांच सौ एक जीरो नीचो भाव हजार पांच सौ ऊंचो भाव हजार नौ सौ एकाणु वरिया नीचो भाव पांच सौ एक

ऊंचो भाव पांच सौ वन अड़द नीचो भाव एक हजार अगर ऊंचो भाव एक हजार सौ अगर तुवेर नीचो भाव एक हजार एक सौ ऊंचो भाव एक हजार चार सौ एकतालीस राय नीचो भाव सात सौ एकसठ

ત્રણ હજાર પાંચસો એક નીચો ભાવ ચાર હજાર એકસો એકોતેર ઊંચો ભાવ ચાર હજાર બસો એકસઠ તલ તલી નીચો ભાવ એક હજાર સાતસો भाव सठी नीचो भाव एक हजार ऊंचा छसो एक, छस एक डूंगी सफेद नीचो भाव बसो बस एक ऊंचो भाव बसो बस एक बाजरो नीचो भाव चार सौ एकाणु ચણા નીચો ભાવ નવસો એક ઊંચો ભાવ એક હજાર એકસો એક્યાસી સોયાબીન નીચો ભાવ છસો એકાવન ઊંચો ભાવ આઠસો એક મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાકના અલગ અલગ માર્કેટ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા યાર્ડના વિડીયો સૌથી વધારે જોવા માગો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવજો વિડીયો જોવા માટે ધન્યવાદ